હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, સ્પેશિયલી વેટ લોસ માટેનો. વજન ઘટાડવા માટે આમ તો તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે. વજન ઘટાડવા માટે જીમ ગયા છો, યોગા કર્યા છે, કલાકોના કલાકો સુધી જીમમાં જઈને પરસેવો પાડ્યો છે, પરંતુ તમારું બિલકુલ વેટ લોસ થતું નથી, તો આ રેસીપી તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે તમારું વેટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. આ ઉપાયની મદદથી તમારા વધેલી ચરબીને તમે એક્સ્ટ્રા બર્ન કરી શકો છો. આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર ચરબી તો ઓછી થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે, કારણ કે અહીંયા જે ઉપાય છે એ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી પણ ઓછી થશે, એ સાથે તમારા શરીરની અંદર વર્ષો જૂની જે ચરબીના થર છે એ ઓછા થશે, તમારા શરીરમાં તાકાત મળશે, સાથે ઘણા બધા ફાયદાઓ મળશે. બીજું કે આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર તમને તાકાત મળવાની સાથે સાથે પાચન તંત્રમાં વધારો થશે, તમારા શરીરની અંદર જે ચરબી છે એ એક્સ્ટ્રા બળી જશે અને ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન થશે. ચલો જોઈએ, સરસ મજાની આ રેમેડી છે. મિત્રો, અહીંયા જે ઉપાય હું તમને જણાવું છું એ ઉપાયની મદદથી તમે ઘણી બધી રીતે તમને આ ઉપાય ઉપયોગી છે, કારણ કે આ ઉપાય વજન તો ઘટાડશે, સાથે સાથે ઘણી બધી બીમારીમાંથી તમને મુક્તિ અપાવે છે, જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, વધારે પડતું ચરબી, વધતું વજન, એ બધામાં તમને રાહત અપાવશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે પચાસ ગ્રામ જીરું, જીરું છે એ તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી વેટ લોસ માટે, કારણ કે વજન તો ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓગાળે છે. વજન ઘટાડવાની સાથે સાથે જીરું છે તમારા શરીરના હાડકાં મજબૂત કરે છે. જીરામાં રહેલું કેલ્શિયમ તમને એકદમ સ્ટ્રોંગ બનાવે છે. સાથે સાથે જે આપણે લઈશું પચાસ ગ્રામ વરિયાળી, તો વરિયાળી તમારા શરીરની અંદર ખોરાકનું પાચન કરાવે છે. બપોરના ભોજન પછી જો તમે થોડી વરિયાળીનું સેવન કરવાનું રાખશો તો પણ તમારા શરીરની અંદરની ચરબી છે આપોઆપ ગાયબ થવા લાગે છે, કારણ કે વરિયાળી છે એની તાસીર છે ઠંડક અને સાથે સાથે યોગ્ય રીતે પાચન કરવાની. ગરમીમાં તમારા શરીરનું પાચન છે તે નબળું પડતું હોય છે, તો અહીંયા જે વરિયાળી હોય છે એ તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે. વરિયાળી અને અજમાનો મુખવાસ પણ જો તમે ખાશો ને બપોરના ભોજન પછી તો પણ તમને ઘણું બધી રાહત મળે છે, કારણ કે વરિયાળી તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, એ ઉપરાંત તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે, સાથે સાથે તમને સ્ટ્રેસથી દૂર રાખે છે અને તમારા શરીરની અંદર એસ્ટ્રોજન નામનો જે હોર્મોન્સ છે બેલેન્સમાં રાખવાનું કામ કરે છે વરિયાળી. એટલા માટે આપણે અહીંયા પચાસ ગ્રામ વરિયાળીનું સેવન કરીશું. સાથે આપણે પચીસ ગ્રામ અજમો લેવાનો છે. પચાસ ગ્રામ જીરું, પચાસ ગ્રામ વરિયાળી, પચીસ ગ્રામ અજમાના નાના નાના દેખાતા દાણા.
આપણા શરીરની અંદર અજમાના દાણા ફેટ ઘટાડવાનું કામ કરે છે. જીરું, અજમો, વરિયાળી આ બધી જ વસ્તુ આપણા રસોડામાં હાજર છે, કારણ કે આપણી રસોઈના સ્વાદમાં વધારો કરે છે, સુગંધમાં વધારો કરે છે. તમને ખબર છે કે ત્રણે ત્રણ વસ્તુને આયુર્વેદિક શાસ્ત્રની અંદર ખૂબ ઉત્તમ ગુણવત્તા આપવામાં આવી છે. આ જ વસ્તુ આપણા શરીરની અંદર હેલ્થમાં એટલો સુધાર કરે છે, જેવી રીતે રસોઈમાં સ્વાદ અને સુગંધમાં વધાર કરે છે, વધારો કરે છે, એવી જ રીતે આપણી હેલ્થમાં સારામાં સારો સુધાર કરે છે. સાથે અહીંયા આપણે ઈસબગુલ લેવાનું છે પચીસ ગ્રામ. ઈસબગુલ છે એ તમારા શરીરની અંદર વર્ષો જૂની કબજિયાત રહેવા દેતું નથી. સૌથી મહત્ત્વનું છે અજમાના દાણા, જીરું અને વરિયાળીમાં ડાયટ્રી નામનું અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે લાંબા સમય સુધી તમને ભૂખ લાગવા દેશે નહીં, કારણ કે આ ત્રણે ત્રણ વસ્તુની મદદથી તમારા ખાધેલા ખોરાકનું પાચન થાય છે. પેટની જે ગેસ, આફરો, એસિડિટી જેવી પાચનની પ્રોબ્લેમ છે દૂર થાય છે. ઈસબગુલ તમારા શરીરની અંદર તમને કબજિયાત છે તો રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી સાથે ઈસબગુલ અને અજમાનો પાવડર ફાંકી જશો તો પણ તમને ક્યારેય એટલે ક્યારેય કબજિયાત નહીં થાય, અપચો નહીં થાય. વર્ષો જૂના મળને એ સ્મૂથ કરવાનું કામ કરે છે, ચીખાસવાળો કરે છે અને તમારા શરીરમાંથી બહાર કાઢે છે. તો તમારા આખા શરીરમાંથી ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે ઈસબગુલ. સાથે સાથે આપણે લઈશું પચાસ ગ્રામ મેથીદાણા. આ મેથીદાણા ખૂબ ઉપયોગી છે તમારી હેલ્થ માટે. મેથીદાણા તમારા શરીરની અંદર રહેલી ગરીબ ગંદા ફેટને દૂર કરે છે, તમારી ચરબીને ઓગાળવાનું કામ કરે છે અને સાથે સાથે મેથીદાણા હોય છે તમારા શરીરને તાકાત આપે છે. જે લોકોને સંધિવાનો પ્રોબ્લેમ છે, જે લોકોને શરીરની અંદર વાનો પ્રોબ્લેમ છે, જે લોકોને હાડકાના દુખાવા છે, એ દરેક લોકો માટે ખૂબ જ ઉપયોગી છે મેથીદાણા. મેથીદાણા જે લોકો નિયમિત રીતે મેથીદાણાનું સેવન કરે છે એમને ક્યારેય કમરના દર્દ નથી થતા, સાંધાના દર્દ નથી થતા, પિંડીના દર્દ નથી થતા અને સાથે ઘણા બધા ફાયદાઓ રહે છે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં પચાસ મેથીદાણાનું સેવન કરવાથી તમારા શરીરની અંદર એંસી જેટલા રોગોમાંથી તમે છુટકારો મેળવી શકો છો. હવે અહીંયા આપણે પંદર નંગ લવિંગ લેવાના છે. લવિંગની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટીબેક્ટેરિયલ્સ પ્રોપર્ટીઝ છે. લવિંગ તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે અને સાથે સાથે લવિંગ તમારા શરીરની અંદરની જે ઓગળેલી ચરબી છે એને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. સાથે લવિંગ તમને સ્ટ્રોંગ બનાવે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. તો અહીંયા હવે આ બધી જ વસ્તુને શેકવાની નથી, શેકીશું તો એના પોષક તત્વો છે એનો નાશ પામે છે પચાસ ટકા અને આપણને જે જોઈએ એ રિઝલ્ટ મળતું નથી. માટે અહીંયા દરેકે દરેક વસ્તુમાંથી આપણે વેઇટ લોસ પાવડર સૌથી નાની મિક્સર જારમાં બનાવી લઈએ. અહીંયા રેડી છે વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડર છે એ તમારે રાત્રે સૂતા પહેલાં અને બપોરના ભોજનના એક કલાક પહેલાં બે જ બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે. ખરેખર આ વેઇટ લોસ પાવડર ખૂબ સરસ મજાનો છે, સ્ટ્રોંગ છે, તમારા શરીરની ચરબીને એકદમ ઝડપથી ઘટાડવાનું કામ કરે છે. સાથે સાથે મિત્રો આ વેઇટ લોસ પાવડરની મદદથી તમારું વજન તો ઘટે છે, ભૂખ ઓછી લાગે છે, તમને થાક ઓછો લાગે છે. એ ઉપરાંત સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે આ જે વેઇટ લોસ પાવડર છે તે તમારા તમને તાકાત આપે છે.
એ ઉપરાંત તમારા શરીરને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. પરંતુ જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરી અને વજન ઘટાડી રહ્યા હોય ત્યારે સૌથી મહત્ત્વનું છે ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત ચાલીસ મિનિટનું ચાલવા જવું અને સાથે સાથે તમારા આહારની અંદર દાળ પુષ્કળ પ્રમાણમાં સામેલ કરવી, એટલે તમારું વજન વધતું અટકી જશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.